વલસાડ જિલ્લામાં એક દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ. શહેરના મુખ્ય છીપવાડ અંડરપાસ પાણી ભરાતા વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સ્કૂલના બાળકો રિક્ષાને ધક્કો મારવાનો વારો આવ્યો હતો. મોટાભાગના વાહનો બંધ થઈ ગયા હતા. લોકોએ અંદર ચાલીને બહાર નીકળવું પડ્યું હતું. તંત્રની બેદરકારીને કારણે થોડા જ વરસાદમાં પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી.
तकलीफ हुआ नाला जाम के कारण, वो रेलवे ब्रिज के नीचे पूरा पानी भर गया, उसमें गिर गया बाइक लेके।
તકલીફ, બાઇક બંધ પડી જાય ચાલતા ચાલતા, અને બાઇક એટલે એન્જિન સુધી પાણી પહોંચે એટલે બધી બંધ. પછી કાઢવામાં બહુ તકલીફ આવે, ગાડી લોકો અટકી જાય લોકો.
આજે 40 વર્ષથી રિક્ષાવાળા હેરાન થાય છે, સ્કૂલના બચ્ચા પણ હેરાન થાય છે, નોકરિયાત પણ હેરાન થાય છે અને જે પાણી ભરાઈ જાય છે અનાજ કરિયાણાની દુકાનમાં, પબ્લિક કેટલું હેરાન થાય છે. અડધો કલાક વરસાદ પડ્યો એટલે આજે અમારે ઊભી રહેવા પડે. આજે વટીવાળા પણ કંટાળી ગયા છે.
વલસાડ શહેરના અંડરપાસમાં પાણી ભરાતા એક કાર પાણીની અંદર ફસાઈ હતી, જેને લઈને અંડરપાસમાંથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. હાલ અંડરપાસની અંદર જે પ્રમાણે પાણી ભરાયા છે, વાહનો જે છે તે બંધ પડી રહ્યા છે, વાહનોની અંદર પાણી ભરાઈ રહ્યા છે. નગરપાલિકા દ્વારા આ અંડરપાસ જે છે, અંડરપાસનું પાણીનો નિકાલ છે જે દર વર્ષે કરવામાં આવે છે એવું કહેવામાં આવે છે, પરંતુ હજી સુધી આ ગરનાળાની જે સમસ્યા છે જે છે તે યથાવત છે. જાવેદ ખાન, SandeshNews, Valsad.